આજનો મારો વિષય છે Beti Bachao Beti Padhao. બેટી ભાર નહીં હૈ આધાર, જીવન હૈ ઉસકા અધિકાર, શિક્ષા હૈ ઉસકા હથિયાર. બઢાઓ કદમ, કરો બેટી કો સ્વીકાર. Beti Bachao Beti Padhao. સમાજમાં વધી રહેલ સ્ત્રી ભ્રૂણ હત્યાના કારણે Beti Bachao Beti Padhao અભિયાનમાં પ્રચાર અને પ્રસાર કરવો ખૂબ જરૂરી બની રહ્યો છે. આ આધુનિક ટેકનોલોજીનો પ્રથમ વિકાસ થતા અને મેડિકલ સાયન્સની નવી શોધોના પરિણામે કેટલી સ્ત્રીઓ કૌટુંબિક દબાણ હેઠળ આવી જઈને સ્ત્રી ભ્રૂણ હત્યાનો શિકાર બનતી હોય છે. જો સમાજમાં આવી સ્થિતિ રહેશે ને તો એક દિવસ એવો આવશે કે 25થી 20% યુવાનો દીકરીના અછતના કારણે કુંવારા રહી જશે. ઘરમાં દીકરી કરતાં દીકરો હોય તો વધુ સારું, એવી ખોટી માન્યતા ભ્રૂણ હત્યાના વધતા જતાનું એક કારણ બની જશે. જેને પુત્રના મોહમાં સમાજના દરેક લોકો એક વાત હંમેશા યાદ રાખજો કે બડે હોતે હી બેટે બાપ કી જમીન બાંટતે હૈ, બડે હોતે હી બેટે બાપ કી જમીન બાંટતે હૈ, લેકિન બેટિયા હંમેશા મા બાપ કા દુઃખ બાંટતી હૈ. એટલે જ માતાના ગર્ભમાં રહેલી દીકરીના જન્મની વાત દુહામાં થાય છે કે આંગળી પકડીને તારી ચાલવા દે માં, તું મને આ જગતમાં આવવા દે, વંશના દૂજ નીજ ગાવવા દે ને ઘરે માના છાપરી કુંડલી વાવવા દે. સાપનો ભારો નથી હું જન છું માં, તારી આકૃતિ ફરી તર જાવવા દે માં, તું મને આ જગતમાં આવવા દે માં, તું મને આ જગતમાં આવવા દે. સુપરસ્ટાર અમિતાભ બચ્ચને પોતાના વ્લોગમાં ખૂબ અધિકાર વિશે ખૂબ સરસ વાત કહી છે કે એક દીકરી 10 દીકરા સમાન હોય છે, કારણ કે આપણે આપણા દીકરીને દીકરા અથવા બેટા કહીને બોલાવી શકીએ છીએ, પરંતુ ક્યારેય આપણે આપણા દીકરાને દીકરી અથવા બેટી કહીને નથી બોલાવી શકતા. આ જ કારણ છે કે દીકરીઓ હંમેશા ખાસ હોય છે. કોઈએ ખૂબ સરસ કહ્યું છે કે મોગરાની મહેકતા ને ગુલાબની ભવ્યતા, મોગરાની મહેકતા ને ગુલાબની ભવ્યતા અને પારિજાતની દિવ્યતા જો કોઈ એક ઝાકળ બિંદુમાં ભેગી થાય ને ત્યારે તે જ પરિવારને દીકરી પ્રાપ્ત થાય છે. બેટા બેટી એક સમાન એ આપણા સૌનો મંત્ર હોવો જોઈએ, જેની શરૂઆત 22મી જાન્યુઆરી 2015ના રોજ આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ Beti Bachao Beti Padhao યોજના શરૂ કરી હતી અને આ દિવસ આપણા બધા માટે ખૂબ ગર્વનો દિવસ રહ્યો હતો. આ ગર્વના દિવસની એક સાચી ઘટના તમને કહું. એક દીકરો પોતાની માતાને વૃદ્ધાશ્રમ છોડીને જતો હતો ત્યારે તેની માતા તેને બોલાવીને કહે છે, દીકરા, તું જરાય ચિંતા કરતો નહીં, કારણ કે મેં તને મેળવવા માટે મારે 5 દીકરીઓને ભ્રૂણ હત્યા કરાવી છે અને એની મને આ ભગવાન સજા આપી રહ્યા છે. એટલે જ કહ્યું છે કે son is a son in deals a wife, son is a son in deals a wife, daughter is a daughter deals of her life, deals of her life. જય જય ગરવી ગુજરાત, ભારત માતા.